ઓકે વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન રાખજો. અહીંયા દાખલા નંબર 10 11 શું કહે છે? 10 મસ્ત મજાનું આવડી ગયો છે. દાખલા નંબર 11 વિદ્યાર્થી મિત્રો, 25 વોલ્ટનો એક બલ્બ છે, બલ્બનો પાવર આપી દીધો છે. 25 વોલ્ટનો બલ્બ કયો છે? મોનોક્રોમેટિક બલ્બ છે, જે પીળો પ્રકાશ ઉત્સર્જિત કરે છે, જેની તરંગ લંબાઈ વિદ્યાર્થી મિત્રો આપી છે, કેટલી આપી? 57 માઇક્રોમીટર. તો પ્રત્યેક સેકન્ડે ઉત્સર્જિત થતા ક્વોન્ટમનો દર ગણો. તો વિદ્યાર્થી મિત્રો, ઉત્સર્જિત થતા ફોટોનનો દર અહીંયા મેં કહી દીધો છે. કુલ પાવરમાંથી જે ઈ ફોટોની ઉર્જા છે એના વડે આપણે ભાગી નાખશું તો વિદ્યાર્થી મિત્રો આપણે ક્વોન્ટમનો દર વિદ્યાર્થી મિત્રો મળી જશે. ઓકે, મને નથી લાગતું કે કોઈને કઈ પ્રોબ્લેમ હોય. ઉત્સર્જિત દર ગોતવા તો પેલા કુલ પાવર, કુલ પાવર તો અહીંયા આપ્યો છે વિદ્યાર્થી મિત્રો. એ પહેલા તરંગ લંબાઈ વિદ્યાર્થી મિત્રો આપણને જે આપી છે એ આપણે લખી નાખશું. તરંગ લંબાઈ આપી છે વિદ્યાર્થી મિત્રો 0.57 માઇક્રોમીટર, ખાસ યાદ રાખજો. ઓકે, 0.57 વિદ્યાર્થી મિત્રો માઇક્રોમીટર, માઇક્રોમીટરનું મીટરમાં કન્વર્ટ કરવું હોય ડેસી સેન્ટી મિલી માઇક્રો. વિદ્યાર્થી મિત્રો 10ની કેટલી ઘાત આવે છે? કેટલી આવે છે? -6 ઘાત મીટર. ઓકે, ખાસ યાદ રાખી લેજો, જૂનો વિડીયો જોઈ લેજો એટલે બધું આ ફેર આવડી જશે ઘાત ફેરવતા. રેડી? પેલા પાઠમાં વ્યવસ્થિત સમજાયું છે. ઓકે, હવે અહીંયા વાત કરે છે આપણે શું કરવાનું છે? તો કુલ પાવર અહીંયા તમને કહી દઉં છું. પાવર વિદ્યાર્થી મિત્રો અહીંયા આપેલો છે. તો ચલો પાવર, તો વિદ્યાર્થી મિત્રો પાવર પી બરાબર અહીંયા આપેલો છે, કેટલો છે? 25 વોલ્ટ. કેટલો આપેલો છે? 25 વોલ્ટ. વિદ્યાર્થી મિત્રો વોલ્ટનું વિદ્યાર્થી મિત્રો આપણે જૂલ ઇન્ટુ સેકન્ડ ઇન્વર્સ પણ કહી શકાય. ઓકે, પાવર મળી ગયો. ઉર્જા, તો ઉર્જા બરાબર તો વિદ્યાર્થી મિત્રો હું તમને કહીશું સૂત્ર E is equal to H C upon lambda, જે બધા ખેલ વાપરીએ છીએ. ચલો એ સૂત્ર દાખલો એનો એ છે, થોડુંક નવું છે. ઓકે, 6.626 ગુણ્યા 10ની બોલો, હવે ભૂલ ન પડી પહેલા મણા 10ની -34 જૂલ ઇન્ટુ સેકન્ડ. ઓકે, ભલા માણસ, હવે ભૂલ ન પડે, આપણે હવે મહેનત કરવાની. 10ની 3 સી પ્રકાશની, ઓકે, પ્રકાશની ગતિ 3 ગુણ્યા 10ની 8. ઓકે, હવે અહીંયા જુઓ મીટર સેકન્ડ ઇન્વર્સ. ઓકે, હા, તરંગ લંબાઈ વિદ્યાર્થી મિત્રો આપી છે 0.57 ગુણ્યા 10ની વિદ્યાર્થી મિત્રો -6 મીટર. મને નથી લાગતું કે કોઈને કઈ પ્રોબ્લેમ હોય. સર કોઈને કઈ પ્રોબ્લેમ નથી. તો કેલ્ક્યુલેટરમાં આપણે જરાક જોઈ લઈએ છીએ. 0.34 પોઈન્ટ વિદ્યાર્થી મિત્રો 87 આવે છે. જરાક જોઈ લેજો, 88 87 છે. તમે કંઈ ભૂલ હોય તો વિદ્યાર્થી મિત્રો ખાસ જણાવજો. 34.87. અને વિદ્યાર્થી મિત્રો 10ની ઘાત જોવા જાઓ તો 10ની ઘાત અહીં જોઈ શકો છો -34. ઓકે, ઘાતનું હું અહીંયા કરું તો 10ની -34, અહીંયા પ્લસ વિદ્યાર્થી મિત્રો 8, અહીંયા ઉપર જશે તો પ્લસ 6. ઓકે વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો 14, અહીંયા 14 બાદ કરી નાખશું તો વિદ્યાર્થી મિત્રો 10ની ઘાત 34માંથી 14 જાય તો 10ની 20 ઘાત. ઓકે વિદ્યાર્થી મિત્રો, એ પણ કેવી? એકદમ માઇનસ. ઓકે, અહીં મીટર મીટર જતું રહેશે, સેકન્ડ સેકન્ડ જતું રહેશે, તો માત્ર માત્ર જૂલ રહેશે. એકમ અહીંયા ખબર જ છે, એનર્જીનો એકમ જૂલ છે. એ પણ વિદ્યાર્થી મિત્રો કોના માટે છે? ફોટોન. ફોટોન કયો, ક્વોન્ટમ કયો, એ વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે વ્યવસ્થિત રીતે ઉર્જા આપણને મળી ગઈ છે. જે તમે ગોતવા માંગો છો એ ઉર્જા આપણને મળી ગઈ છે. ઓકે સર, ઉર્જા મળી ગઈ છે, કુલ ઉર્જા આપણને ખબર છે, તો અહીંયા આપણે કરી નાખીએ ઓમ સ્વાહા. ચલો, કુલ પાવર, કુલ પાવર કેટલો છે વિદ્યાર્થી મિત્રો? જોજો, કુલ પાવર વિદ્યાર્થી મિત્રો 25 છે. ઓકે, એ પણ કેમાં છે? Joule second inverse. Okay, આપણને ઉર્જા મળી, કેટલી મળી? 34.87. ઓકે, અહીંયા ઘાતમાં આપણે ફેર કરવો હોય તો અહીંયા કરી શકો છો 3 પોઈન્ટ વિદ્યાર્થી મિત્રો 487 ગુણ્યા વિદ્યાર્થી મિત્રો 10ની માઇનસ 19 joule. Okay, as it is, તમને જેવું સારું લાગે એ તમે કરી શકો. ઘાત એનું એ લખો તો પણ એમાં જવાબમાં કોઈ નહીં ફેરફાર થાય, પરંતુ વિદ્યાર્થી મિત્રો અહીંયા એક આંકડો હોય એ વ્યવસ્થિત કહેવાય. અહીંયા 10ની માઇનસ વિદ્યાર્થી મિત્રો કેટલી થઈ જાય? 19 જૂલ. હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈ શકો છો, એકમની વાત કરે અહીંયા જોઈ શકો છો જૂલ જૂલ જતો રહેશે, સેકન્ડ ઇન્વર્સ આવે છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણો જવાબ આવે છે, જરા ધ્યાનથી જોજો. ઓકે, 25 ભાગ્યા તમે જોઈ શકો છો 25 ભાગ્યા, ઓકે, અહીંયા વિદ્યાર્થી મિત્રો ઉતાવળ છે થોડી, જરાક જોઈ લેજો. 17 વિદ્યાર્થી મિત્રો જરાક જોઈ લેજો, કેલ્ક્યુલેટરમાં તમે એકવાર જોઈ લેજો. ઓકે વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખજો. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો અહીંયા 10ની માઇનસ 19 હતી, ઉપર જશે તો વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો 10ની થઈ જશે 19 ઘાત. કેટલી થઈ જશે? 10ની 19 ઘાત. અને અહીં એ પણ વિદ્યાર્થી મિત્રો સેકન્ડ ઇન્વર્સ, પ્રતિ સેકન્ડ એટલે સેકન્ડ ઇન્વર્સ. વિદ્યાર્થી મિત્રો આ એકદમ મસ્ત મજાનો જવાબ આવી ગયો છે. દર વિદ્યાર્થી મિત્રો આ શું જવાબ છે જોઈ શકો છો, ઉત્સર્જિત થતા ફોટોનો દર, એટલે કે વિદ્યાર્થી મિત્રો આપણને દર આપેલો છે. બધા વિદ્યાર્થી મિત્રો આ દાખલાનો જવાબ વ્યવસ્થિત રીતે એકદમ મસ્ત મજાની રીતે લખી નાખે. ઓકે, રેડી? બોલો ભારત માતાની જય. ચલો મસ્ત મજાનો પાડી દો. કઈ ભૂલ હોય, કઈ ઉડાડવામાં ગણતરીમાં કઈ ભૂલ થાય તો વિદ્યાર્થી મિત્રો અવશ્ય કોમેન્ટ કરજો.